મિત્રો, રાતોરાત આ કંપની વાયરલ થઈ ગઈ છે. જે લોકોના લાલ દાંત થઈ ગયા હોય, પાન માવો ખાતા હોય, આ વાપરે એટલે સફેદ દાંત થઈ જાય. જે લોકોનો કાળો ચહેરો થઈ ગયો અને રૂપાળો ચહેરો કરવો હોય, ફેશિયલની જરૂરત ન પડે એવા ફેસ સોપ, જે લોકોના વાળ ખરી ગયા હોય, નવા વાળ લાવવા હોય, એના માટેની એક બેસ્ટ પ્રોડક્ટ જો કોઈ કંપની લોન્ચ કરનાર હોય ને તો એ છે મેજિક કેર. અને હવે તો દરેક સિટીમાં ફ્રેન્ચાઇઝી આપવાની છે. માત્ર 8 લાખ રૂપિયાથી લઈ 15 લાખ રૂપિયાનું રોકાણ કરી અંદાજિત 50,000 રૂપિયાથી લઈને 2 લાખ રૂપિયા સુધીની દર મહિને તમે ઇન્કમ મેળવી શકો છો. એટલે મારા વાલીડાઓ, તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમારે જો ફ્રેન્ચાઇઝી લઈ અને સારામાં સારો બિઝનેસ કરવો હોય ને તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. અત્યારે જ કોલ કરી અને વધારે માહિતી લઈને ફ્રેન્ચાઇઝી લઈ લેજો. રૂપિયાના કોથરે કોથરા ભેગા કરવા હોય ને તો આ બિઝનેસ કરાય, કેમ કે આ જીવન જરૂરિયાત પ્રોડક્ટ છે. કાયમ આ પ્રોડક્ટ વગર કોઈને ન ચાલે.
અને મેઇન વાત તો સુરેશભાઈ, તમે કહેતા જ ભૂલી ગયા કે માણસો જ્યારે 8 લાખથી લઈ અને 15 લાખ સુધીનું જે કંઈ બી ઇન્વેસ્ટમેન્ટ કરશે ને, એટલી સેમ વેલ્યુનું અમે એને સ્ટોક ક્રેડિટ આપશું અને સાથે સાથે સ્ટોરનું લક્ઝરી ઇન્ટિરિયર કરી આપશું અને તમને એડવર્ટાઇઝમેન્ટ સપોર્ટ અને માર્કેટિંગ સપોર્ટ બી મળશે. તો કંઈ પણ તમને આગળ માહિતી જોતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો.